ખેરાલુ શહેર અને તાલુકા ભાજપ દ્વારા મ્યુનિસિપલ હાઈસ્કૂલથી તિરંગા યાત્રા નીકળી. ખેરાલુના પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, તાલુકાના ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર સહિત મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય વિનુભાઈ ચૌધરી સહિત જિલ્લા સદસ્ય નરેન્દ્રજી ઠાકોર સહિત સરપંચ દિનેશભાઈ ચૌધરી, હિરવાણીના નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યા, અગ્રણી વિક્રમભાઈ ચૌધરી સહિત ગોવિંદભાઈ પ્રજાપતિ સહિત વઘવાડી ગોવિંદભાઈ પ્રજાપતિ સહિત મહામંત્રી દિનેશજી ઠાકોર સહિત ભાજપના પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત પૂર્વ પ્રમુખ પરથીભાઈ ચૌધરી, પ્રમુખ હેમંત શુક્લા સહિત આગેવાનો જોડાયા હતા. મ્યુનિસિપલ હાઈસ્કૂલથી મોટી સંખ્યામાં આગેવાનો સાથે તમામ સ્કૂલોના બાળકો અને સ્ટાફ દ્વારા મેઇન બજાર પોલીસ ચોકીથી દેસાઈવાડા રૂટ પર ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ખેરાલુ પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો. રિપોર્ટર સંજુ બાબા સાથે વિરાજ ઠાકોર, marugujratnews, ખેરાલુ.
આ છોકરો સારું બોલે ન બિચારો, બાકી બધા આડા.
સાચી વાત.
આટલો છોકરો સારું બોલે, બાકી પેલ.